વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વિચારધારાને પ્રોત્સાહન આપવાના હેતુસર આત્મનિર્ભર ભારત મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના વિઝન સાથે સમગ્ર ગુજરાતમાં મહિલાઓના યોગદાનને પ્રદર્શિત કરવા, ઉજવણી કરવા અને સશક્ત કરવા રાજ્યવ્યાપી પ્લેટફોર્મ બનાવવા માટે સમગ્ર રાજ્યમાં સશક્ત નારી મેળાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે મહેસાણા ખાતે સશક્ત નારી મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે મંત્રીશ્રીના હસ્તે સર્વ સહાય જૂથોને લોન ચેક તેમજ બીસી સખીને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મંત્રીશ્રીએ સશક્ત નારી મેળામાં રહેલા 65થી વધારે સ્ટોલોની મુલાકાત લીધી હતી. કાર્યક્રમ દરમિયાન 38 સ્વ સહાય જૂથોને 1.14 કરોડની બેંક લોન અને 7 બીસી સખીને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
ગુજરાત લાઇવલીહુડ મિશન પ્રમોશન ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આજે આખા રાજ્યની અંદર 2 દિવસની અંદર નારી સશક્ત મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો આ મેળાને ખુલ્લો મૂકવા માટે આજે અવસર આવ્યો છે. દીકરીઓ અને બહેનો બનાવેલી વસ્તુઓનું વેચાણ થઈ શકે, તેના અંદર રહેલી સ્કિલ લોકો જોઈ શકે અને તેને બનાવેલા પોતાના પરિશ્રમથી બનાવેલ વસ્તુઓ, પ્રોડક્ટોને તે વેચાણમાં મૂકી શકે એના માટે સ્ટોલનું આજે નિહાળવાનો અવસર મળ્યો છે. ખૂબ સારી બહેનોએ પોતાની રીતે જે મોટી મોટી કંપનીઓ જે પ્રોડક્ટ બનાવતી હોય એવી જ પ્રોડક્ટો મહેસાણાના આંગણે જાતે બનાવેલી, આત્મનિર્ભર રીતે બનાવેલી વસ્તુઓનું વેચાણનું કેન્દ્ર જોઈ અને ખૂબ આનંદિત થયો છું. આવનારા સમયની અંદર મહેસાણા જિલ્લામાં બનેલી વસ્તુઓ બહાર કેવી રીતે વેચાય અને બહેનો કેવી રીતે સશક્ત થાય તે માટેનો આયોજનના ભાગરૂપે પણ અમે આ સ્ટોલનું ઇનોગ્રેશન કરી રહ્યા છીએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.